તો બનાસકાંઠામાં તળાવમાં ડૂબી જતા બે લોકોના મોત થયા છે. દશામાની મૂર્તિ વિસર્જન કરવા ઉતર્યા હતા તળાવમાં. માનપુરિયા ગામમાં આ દુઃખદ ઘટના બની છે, જેમાં બે લોકોના મોત થયાના સમાચાર છે તે સામે આવી રહ્યા છે. માનપુરિયા ગામમાં અત્યારે તો શોકનો માહોલ છે તે છવાયો છે. દશામાની મૂર્તિનું વિસર્જન કરતી વેળાએ આ સમગ્ર ઘટના છે તે ઘટી છે, જેમાં બે લોકોના દુઃખદ મોત થયા છે. સંવાદદાતા મોગજી ફોનલાઈન પર જોડાયા છે. મોગજી, બનાસકાંઠામાં તળાવમાં ડૂબી જતા બે લોકોના મોત થયા છે, શું વિગતો?
જી નેહા, અમીરગઢના જે માનપુરિયા ગામે જે મૂર્તિ વિસર્જન કરવાના સમયે બે યુવકો ડૂબી જતા બંને યુવકોના મોત થયા હતા. જે પ્રકારે અત્યારે જે વ્રતનો સમય ચાલી રહ્યો છે અને વ્રતના સમય દરમિયાન જે મૂર્તિ વિસર્જન કરવાની હોય ત્યારે તળાવમાં તમામ જે લોકો હતા તે મૂર્તિ વિસર્જન કરવા માટે ગયા હતા, ત્યારે જે બે યુવકો હતા તે મૂર્તિ લઈને અંદર વિસર્જન કરવા માટે ગયા હતા. જે બંને યુવકો પાણીના પ્રવાહમાં ડૂબી ગયા હતા, જેમને બહાર કાઢવામાં આવ્યા હતા તરવૈયાઓ દ્વારા અને તેમને મૃત જાહેર કરવામાં આવ્યા. એટલે કે આ મૂર્તિ વિસર્જન કરતી વખતે જે ઘટના બની હતી એ ઘટનામાં બંને યુવકોના મોત થયા હતા. જી.
બિલકુલ મોગજી, જાણકારી બદલ આપનો આભાર.